શેના છો મહેમાન?
બાજુના ગામનો છું.
એમ કેટલે જતા રોજ?
હોવે. માર ભાઈ ખોયા તો બે મહિનાથી કે આજે સારું છે, તમે આ બાજુના ગામના મળી ગયો.
હા
આજે હું એને લેવા ગયો હતો.
એમ અંચો છે તમારા ભાઈ તા?
હોવે. મારો છે વળી ઉડી ગયો છે આર્યો.
અલ્યા ઓને મેં કાલે એને ભાઈ હારી હેડાડ્યો તો ને વળી આજ ઉડી જો એ મહેમાન.
મહેમાન
હા,
ઉડી હે જશે વળી.
શું લ્યા તમે વર રાખો છો?
પણ શિખર શું શું પેલા મહેમાન અચાનક ભેળા થતા કે આજે અહીંયા ભારીને ઉડી હે ગયો છે, ખબર નહીં હવે શિખર ચેમ ઉડી હે જશે.
હા, અલ્યા તમે એવી નહીં વર રાખતા હોય, જો પકડો ચોક જાતો રહે, તારે કોઈ ખબર જ નહીં પડતી. એવું કામ મહેમાન પેલા પકડીને આલ્યો તો માં આપડે વાતો કર કર કરે.
અબ્દુલજી તાપના ચો હેડ્યા તો મરી જવા તો કોઈ પાણી પાવા નહીં આવે.
હા, એટલે આ તાપનું પણ હવે હેડવું જ પડે કે હેજા તારું છૂટકો ને શું કરો કહો?
ઘેર દો છો એમ?
ઘેર જોશું. હા
અને પેલો તમે કાલ ગોડો પકડ્યો તો ને એ તો હાલ તરત ઉડીને જાતો રહ્યો તો મન ભાળી માડો ઉડી ગયો એવો.
હા, તમારે પાણી ઉજ્યા તો તો અમને તરત જાતો અહીંયા ભૈયા ચીડી ચીડી જતા હતા.
તારે એ તારે એને થઈ મન થચો કે આજ મન ભાળ્યો કે અહીંયાથી પાછી પાટી મારી પડી એને તો.
હા હા, અચ્છા, તમને પાળી ઉડી ગયો તો
પણ મેં તો મહેમાનને કીધું જ નહીં કે મન પાડીને ઉડ્યો છે.
એમ?
તારે
એ વાત સાચી છે, પણ તમે ના કીધું હેડો સારું કર્યું, પણ હીરા ઉજ્યા જ છે.
હવે શીખર જોઈ તો અહીંયા ગોડાને શું ગમ હોય?
એ વાત સાચી છે, ગોડાને કોઈ ગમ ના.
હારો હડો
સારું વિરાજી, બરો બરો.
એને વળી વળી શું કામ છે? હા
એટલે આ મહેમાન બાર ગમના છે અને અહીંયા કોઈ જોયેલું નહીં હોય.
હા,
હેડો આપણે પેલા ગોડાને ગોતવરાવા.
આ ગરમી કેવી પડે તમે નહીં જોતા?
એટલે ગરમી તો પડે છે, પણ મહેમાને બાપડે કોઈ આપણો રસ્તો જોયેલો ના, અજાણ્યા છે.
એટલે એ ગોડાવા જે આપણે મરી જા અને તમે ઘેર હતા રહો સુખ શાંતિ.
ના ના, ભલા આદમી હેડો, એટલું મોનો અહીંયા બાપડાને હેરાન નહીં કરવા આપણે.
એટલે પણ તમારે મરવું હોય તો મરો, મને શું કરવા લઈ જાઓ છો?
અલ્યા પણ મહેમાન છે છે જાણે મહેમાન માટે બધું કરવું પડે. બાર ગોમ ના છે, હોય ના નહીં તારે આપણે એવું ના કરાય.
જો મારો આજે આરે સચી જોક છું. બે મહિનાથી હું પેલા મહેમાને સારું કર્યું તો નેસ મને ગોચી આલ્યો હતો. લગભગ આજે આરે નીકળી ગયો છે ચોક. હે બે મહિને નેસ હાથમાં આવ્યો તો એ ખોયો. હવે શું કરવાનું? હવે નેસ જડ્યો તો મને હવે ના મહેમાન, હજી જડ્યો નહીં.
જડ્યો મહેમાન, જડ્યો. અમે તમે તચ્યા ને અમે તરત વિરોજીન બે આયા. વિરોજીન પેલી બાજુ મેચ્યા અને હું આ બાજુ આવ્યો.
ઓવે બે મહિને મહેમાન હું ચાર નો ઉડતો ઉડતો આવું છું. આ ભરાઈ ગયો તો હે
ઓવે મેં તમે કીધું ગોતાવો ઉતારે એમ ચાર ગોતી રહે.
શાળામાં બીજે તો નહીં જતો રહ્યો.
આમાં ચાતો રહે એવું પડશે. તમે અહીંયા તો હું છે
લાગતું નહીં હોળા. અરે તો બીજે સટી ગયો છે.
નહીં.
ના,
તમારે એમ બોલો ના મેલાય, તમારે એનો હાથ મિલવાનો જ નતો. મેં તમને કમ્પ્લીટ દાડે પકડાઈને તો સીધું આને સંભાળ રાખજો.
પણ એનું મગજ છોકરા જેવું છે હાફ છે.
એટલે તમે કહું છો કે હાથ એનો પકડી રાખો. મહેમાન હોય તો નહીં, કદાચ પેલી બાજુ છેડો એ બાજુ ગોતો.
હા, હેડો તારી
મેં વિરાજી મીઠા કદાચ અહીંયા ચડ્યો હોય તો. ઓવે
લ્યા હરખુજીએ મને આ ગોડાવાજી ચો હોય મિની ગયા તાપનો તો પરસેવો પરસેવો થઈ ગયો છો. ગોડો શોખ મરતો મને તો બેહવા દે નતો એટલે કંટાળી ગયો. હરખુજી જડ્યો
તમે ચડ્યો
ત્યાં હું તો ચારનો ગોતો હરો તો તાપનો.
તો અહીંયા નહીં તો જો કેમ નહીં
હા છેન્ના ચો ચાર્યો હવે
એ ગોતવો પડશે. આ મહેમાન હેરાન થાય રાખે, ગોત્યા વગર ચાલશે નહીં.
હરદું ગોતો ગમે તે ગોતો.
ગમે અહીંયા ગોતવો પડશે.
ચાલો મહેમાન ગમે કરીને
ગમે એ તમે ગોતી આવે, તમે ચિંતા મત કરો.
ત્યાં હરખુજી તમારે બાજી ચેવા હેડવું પડે છે.
એટલે હેડવું પડે, આ મહેમાન બહાર ના છે, એના નહીં.
ચલો જાય હરખુજી.
એટલે પેલો પકડો, એને પકડવો પડશે. એમની જોઈ લ્યા તો તો ચોક પણ કેમ ગયો મહેમાન? આસ્તે આસ્તે ધરી જાય, ધરી જાય. રાખો તમે. ધરી ગયો, ધરી ગયો.
તને મારે ત્યાં કઈ ખબર પડી ને તો ભાજી નથી પાછળ.
એટલે મહેમાન હેડો. હા હેડ્યા. લાવો બહાર, લાવો બહાર. મહેમાન તાપના પરસેવો પરસેવો થઈ ગયા છે કે એટલે હેડો બહાર ઘેરી ટાટું પાણી પાવો અને અહીંયા ચા બીજો પીને નીકળજો.
ના આપ્યો મારે કરવું હોય લગતું છે કે મારે ઘરે હેડો અહીંયા ચા પાણી કરો.
હેડો તો વિરમજીના ઘેરે હેડો.
હા
મહેમાનો મોસે લાવો રો.
કાકુ પાણી લાવજો બટી.
ઓબે હારો, ઓબે હારો.
લ્યો બે હમણાં બે લ્યો હાલ મહેમાન.
ચાનું કે
ક્યાં મેં ગુરો લ્યા પાણી થોડું પી પડે.
ભાવ કોણ
કાકા તો પેલો ગોડો નહીં.
બોલ મત એને પૈસા હાલવાય.
હારે
એમાં બે હું બીજો મોસો લાવો આવશે ને બે
હા લાવો રો. હા બે તફ આવે કે જો આકાર આવ્યો ચાલ.
અમારો હમણાં તમે આ બધું હિન્દી લઘુ ચાલ આવજે. મહેમાન ને આવજે. તારે ઉઠી જાય ઉચ્ચમ ઉડી હેર્યો તો મહેમાન ને આવજે.
હિરમજી અરે ઉડી જજો તો તમે મોનો કે ના મોનો પણ તમને ભાળીને ઉડી જજો તો.
ના ના મન પાણી શું કરવા ઉડે?
ના ના શું તમે એને ગમે તે કર્યું છે, તમે એને માર્યો છે, તેમે ઉડી ગયો છે
હવે મેં થાપડ તો કરી હતી એક દાડો,
તો તેમાં ઉડી ગયો તો.
એટલે બીવાઈને ઉડી હેર્યો તેમ.
ઓવે પણ એમ એને એમ ના કરાય કે સમજે છે.
આ તો હાવ ગોડો છે. બે મહિનાથી ખોયો તો સારું છે. તમે હવા તાપના મારી હારે ખોળાવા મને આયા છો.
મેં તો વળી ગોડો સમજીને એક દાડો માર્યો તો જબર.
આ ગોડો નહીં, આ ઠીસ થી એવો છે, એને છોકરા જેવું મગજ જ છે.
અને તમે એમ માનતા ને કે દિવસે તમારા તે દિવસે તમારા છોકરા પૈસા નતા લીધા, એના પૈસા તમારા છોકરા જ લીધા હતા.
હવે આ શું મને યાદ આવ્યું એ દિવસ કેવું શું ખબર, હું કેરી એને ઠેલો જોયો હતો કે હજી કે વેફર મેં લાવ્યું હતું અને પૈસા તો એને ઠેલામાંથી નીકળ્યા મેં આલ્યા હતી.
હા હા હમ તારે પૈસા રહ્યા ને એ તમારા છોકરા લીધા હતા, એના પૈસા આલો રા.
એ ભૂલ મારી જ હતી.
હા તારે અને એની વાજે તમારે એમ ના કરવરાય. તમે તે દાડે બાપડાને મારતા હતા, મને કેટલી દયા આવી, એમ ના મરાય. અને વિરમજી ઈ ગોડો છે, તમે ગોડા નહીં, એને એમ ના કરાય.
ના એ વાત હાચી.
તારે
અને આ શું જુઓ આમ વીસ રૂપિયા પેલા છોકરા લીધા હતા એને પાસે લ્યો નાંદોરા
લ્યો એના પૈસા લ્યો રા.
લ્યો મહેમાન, અમે તાર હેડ છે હવે શું કરવા છે પણ?
અને પચાસ રૂપિયા આલુ બીજા.
ના ના સોરી હાલજો.
ના ના રાખો ને સોરે.
લેવડો તો અમે હેડ છે હવે.
તો વિરાજ અમે તો હવે નીકળશે હો.
સારું આવજો કે સારું આવજો.
હું અહીંયા હારે મિલતા હું અહીંયા.
આ મારો બનાસકોઠો આ.